હલો, નમસ્તે મિત્રો. જુનાગઢથી એડવોકેટ હેમા શુક્લ મારી YouTube channel Socio-legal Advice by Hema શુક્લમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે કરંટ ઇસ્યુ લઈને આવવું પડ્યું છે. આજના તારીખ 11/3/24ના ગુજરાત સમાચારમાં જુનાગઢના પેજ ઉપર એક ન્યૂઝ છે કે જે ગિરનાર દરવાજે જે રસ્તાઓ ખોદી મૂકેલા છે, આમ તો આખા જુનાગઢમાં જ ખોદેલા છે, ત્યાં સવારમાં બાઇક સ્લીપ થઈ જતાં એક ડોળી યુનિયનના ઉમેદવાર છે, ગિરનાર ડોળી યુનિયનના એસોસિએશનના શ્રી વિપુલભાઈ ભીખુભાઈ જાદવ કરીને વ્યક્તિ છે, હું ઓળખતી નથી પણ એનીવે જુનાગઢની એક વ્યક્તિ છે, એમનું બાઇક સ્લીપ થઈને ખાડામાં પડવાને હિસાબે એમનું મૃત્યુ થયું. મિત્રો, જુનાગઢ કોર્પોરેશન આવા કેટલા ભોગ હજી માગશે ને લેશે એ કંઈ સમજાતું નથી. આખા જુનાગઢના રસ્તાઓની ખૂબ જ ખરાબ હાલત કરી નાખવામાં આવેલી છે અને એક એક રસ્તા બબ્બે ત્રણ ત્રણ વખત ખોદવામાં આવે છે. એકવાર નળવાળા આવીને ખોદે, એકવાર ગટરવાળા આવે, એકવાર ગેસ પાઇપલાઇનવાળા આવે. શું કરે છે ને શું કરવા ધાર્યું છે એ કંઈ ખબર નથી પડતી. દોજક જેવી જુનાગઢની હાલત કરી મૂકી છે. નો ડાઉટ, હું જુનાગઢમાં રહું છું એટલે મને જુનાગઢની ખબર છે, પણ આમ તો ગામે ગામની કદાચ આ જ હાલત છે, કારણ કે એ લોકોને કમાણી જ આમાંથી છે, કોન્ટ્રાક્ટમાંથી. ખોદો, રસ્તા કરો, પાછા બગડી જાય, રિપેર કરો. આ બધામાં 750 કરોડની ગ્રાન્ટ જે છે એ નહીં તો એમને એમ તો ન વપરાય. કરુણતા એ છે કે આ રસ્તો જે છે કેટલા વખતથી આની ઉપર કામ ચાલે છે અને એ રસ્તો મેયર, પૂર્વ મેયર, ડેપ્યુટી મેયર એ રસ્તા ઉપર, પછી પૂર્વ કોર્પોરેટર, મહિલા કોર્પોરેટર, જાણીતા હોદ્દારી ધારાશાસ્ત્રી, આ બધાયનો આ રોડ ટચ જ મકાનો આવેલા છે અને નો ડાઉટ એમને પણ રોજે રોજ જવા આવવામાં ને બધામાં તકલીફો પડતી જ હશે, પણ કોઈ કહેનાર, પૂછનાર, સાંભળનાર નથી. અને આટલી બધી હદે બેદરકારીને બેજવાબદારી, બીમાર માણસ હોય, એમ્બ્યુલન્સ પસાર થતી હોય, 108 પસાર થતી હોય, જ્યારે રાજ્યપાલ આવવાના હતા ને મિનિસ્ટરો આવવાના હતા મેળામાં ને એમ, ત્યારે થાગડ થીગડ કરીને રસ્તા સરખા કરવામાં આવે છે અને પછી પાછું બીજે દિવસથી ખોદકામ ચાલુ કરવામાં આવે છે. વૃદ્ધો હોય, બાળકો હોય, ત્યાંથી પસાર થનાર દરેક જણા, ભવનાથનો આટલો મોટો એરિયા છે, આટલો મોટો વિસ્તાર, આટલો બધો વેપાર, આટલા બધા યાત્રિકો, બસો, આ બધા માટે અને જુનાગઢના તમામે તમામ એરિયામાં જે આ રસ્તાઓની હાલત કરવામાં આવી છે એ આવા કેટલા ભોગ લેશે એ પૂછવાનો સમય હવે પાકી ગયો છે. આ બધા જે ત્યાં રહે છે એ પણ કાં તો એને આ કંઈ નડતું નથી કે કાં તો મારે શું ના સ્વાર્થની એક મેન્ટાલિટી છે. આપણા ઘરમાં કે આપણા કુટુંબમાં કે આપણા પોતાનામાં જો કોઈ આવો બનાવ બને તો આપણે જાગીએ, નહીં તો આપણે કંઈ આની સાથે લેવા દેવા હોતી નથી. તો આ એક ખૂબ જ ખરાબ બાબત છે અને કાયદેસરની રીતે હું માત્ર કાયદાની જ વાત કરવા મોટે ભાગે આવી ચેનલો ઉપરથી કરું છું અને એટલા માટે કે એ મારા સિવાય બીજું કોઈ કરી ન શકે. તો આ સીધે સીધો કોર્પોરેશન સામે 304Aનો ગુનો બને છે, મનુષ્યવધનો અને ઈરાદાપૂર્વકના મનુષ્યવધનો. અને હવે આ બધું કરવાનો સમય પાકી જ ગયો છે. મને ખબર નથી પડતી કે લોકો કાયદા માટે એટલા એલર્ટ કેમ નથી. સીધે સીધી આના કુટુંબીજનો, વારસદારો જે કોઈ હોય એ ભવનાથ પોલીસ સ્ટેશનમાં કે સી ડિવિઝન કે જે કોઈ આવતું હોય એમાં તાત્કાલિકપણે 304Aની એફઆઈઆર દાખલ કરી શકે છે, કમિશનર સામે, કોર્પોરેશન સામે, જવાબદાર અધિકારીઓ સામે, બધા સામે, અને એનો જવાબ માગી શકાય છે. આ ઉપરાંત આપણે કન્ઝ્યુમર છીએ, વોટર તરીકે અને ટેક્સ પેયર નાગરિક તરીકે, એટલે કન્ઝ્યુમર ફોરમમાં વળતર અંગેનો પણ 50 લાખ રૂપિયા સુધીનો દાવો જુનાગઢ કન્ઝ્યુમર ફોરમમાં કરી શકાય છે, જે કરવો જ જોઈએ અને જે કરવા માટે હવે સમય પાકી ગયો છે. આપણે કંઈ જ નથી કરતા ને એટલે આ નિંભર અને નાલાયક તંત્ર ની દિવસે દિવસે એની બેદરકારી અને બેજવાબદારી વધતી જાય છે. અગાઉ પણ અમે નોટિસ આપી હતી અને એ નોટિસના આધારે પણ કાર્યવાહી થનાર છે કે કોર્પોરેશનના જે એન્જિનિયર છે અલ્પેશ ચાવડા, એ હકીકતમાં સિવિલ એન્જિનિયર જ નથી અને છતાં પણ એને સિવિલ કામોનો બધી જવાબદારીને ફરજ સોંપવામાં આવેલ છે અને તે ઉપરાંત પણ એટલા બધા ચાર્જ એમની પાસે રાખવામાં આવેલ છે, જે વ્યક્તિ એ અંગેનું કંઈ ભણેલો જ નથી અને ડિગ્રી જ ધરાવતો નથી. તો મિત્રો, આપણે ટેક્સ પેયર છીએ, ફરીથી પાછું બજેટમાં ટેક્સ વધ્યા હશે અને આપણે મૂંગે મોઢે ચૂકવતા રહીએ છીએ, તો આપણે આટલા માટે ટેક્સ નથી આપતા કે આવી રીતે આપણા માણસોના બેજવાબદારીથી મૃત્યુ થાય, ઢોર ઢાખર હોય, કોઈ ખાડામાં પડે, કોઈના હાથ પગ ભાંગે, નુકસાની થાય, બાળકોને, સિનિયર સિટીઝનને વ્હીકલ ખરાબ થઈ જાય, ડેમેજ થઈ જાય, ભલભલા વાહન કેટલા બધા ડેમેજ થતા હશે એ ખબર નથી. તો આજે આ ઇસ્યુ એક તાત્કાલિક બહુ કરંટ ઇસ્યુ છે. ડોળી એસોસિએશનના ભાઈઓ, મૃતકના કુટુંબીજનો, એ બધા પ્રત્યે મારી પૂરેપૂરી સહાનુભૂતિ છે અને જે કોઈને પણ જે કોઈ માણસનું કે જેનું પણ નુકસાન થયું હોય એ નુકસાન જ છે ને આર્થિક રીતે ભરપાઈ થતું જ નથી. એટલે પણ આ ખાતો નથી ને ખાવા દેતો નથી ના શાસનમાં આવા કેટલા રસ્તાના કામોનું ને આ બધું ખવાશે અને ક્યારે આનો અંત આવશે એ ખબર પડતી નથી અને એ આવા કેટલાક લોકોના ભોગ ખાશે એ પણ ખબર પડતી નથી. પૈસા ખાય ત્યાં સુધી સમજી શકાય એવી વાત છે, પણ જો આવી રીતે માણસોનો ભોગ લઈને ખાવાનું ચાલુ થાય તો એ મિત્રો બિલકુલ સહન કરી શકાય એવી બાબત નથી. આ બધા જ ઇસ્યુને લીધે કોર્પોરેશનમાં શાસક પક્ષની આમ તો મારી દ્રષ્ટિએ તો હાર જ કહી શકાય, કેમ કે જે જીત થઈ છે એ ખૂબ જ અનિયમિતતાથી, ખૂબ જ કરપ્શનથી અને ખૂબ જ ખોટી રીતે જીત થયેલી છે. એટલે પ્રેક્ટિકલી એ બધી સીટો ગણીએ તો હાર જ છે ને એ જે કંઈ છે એ આ બધા પાપને ને આ બધા દુષ્કૃત્યોને હિસાબે જ થયેલી છે. છતાં આની આંખો કેમ ઉઘડતી નથી એ સમજ નથી પડતી. એક કામ ચાલી ચાલીને કેટલો સમય ચાલે, એની કોઈક અવધિ તો હોય કે નહીં? 2 મહિના, 3 મહિના, 4 મહિના. અને તમે એક વખત જ્યારે ખોદકામ કરો છો ત્યારે બધાય ડિપાર્ટમેન્ટને સાંકળી કેમ નથી લેતા? ગટરનું, લાઇટનું, ગેસનું, પાણીનું, જે કંઈ તમારે કરવાનું હોય, એક જણો ખોદે, વળી પાછું એમાં કંઈક ડેમેજ થાય એટલે વળી પાછો બીજી વાર બીજો જઈને ખોદે. અમારી સોસાયટીના રસ્તા જે પાક્કા સિમેન્ટના રોડ અમે અમારે ખર્ચે કરેલા હતા એ પણ બેહાલ બનાવીને મૂકી દીધા છે, જેને માટે પણ મેં નોટિસ આપેલી છે અને હું કન્ઝ્યુમરમાં આજકાલમાં જ કેસ કરવાની છું કે જેવા હતા એવા સિમેન્ટ રોડ પાછા બનાવી આપો. તો એક પ્લાનિંગ તો હોય ને કે તમે એક જ કયા કયા ડિપાર્ટમેન્ટ ખોદવા માંગો છો, ક્યાં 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 કામ કરવા માંગો છો. આખું જુનાગઢ આ રીતે ખોદી નાખવામાં આવ્યું છે. ઝાંઝરડા રોડ ઉપર પણ બધી જ ગલીઓમાં ને બધે મોટે પાયે કામ ચાલુ છે. ગિરનાર રોડનું તો કેટલા વખતથી કામ ચાલુ છે, ખોદ્યા કરે છે અને બુર્યા કરે છે. તો મિત્રો, આ રીતે વ્યક્તિનો ભોગ લેવાય એ બહુ જ ખરાબ વસ્તુ છે. અને ડોળી એસોસિએશનના ભાઈઓને અને આ મૃતકના કુટુંબીજનોને મારી ખાસ વિનંતી છે કે આપ 304A નીચે કોર્પોરેશન અને કમિશનર સામે ફોજદારી દાખલ કરો, એફઆઈઆર આપો અને મૃતકના મૃત્યુ બદલ વળતરનો કેસ પણ તમે દાખલ કરો. અને આવા સામટા કેસો અને નોટિસો વગેરે જો કોર્પોરેશન અને કમિશનરને જશે તો જ એ સુધરે એમ છે. આ બધા લાતના ભૂત છે, આ વાતથી નહીં માને. આવેદનપત્રો, નોટિસો એનો જમાનો હવે વીતી ગયો છે મિત્રો, એટલે તાત્કાલિક આ અંગે કંઈક કરવાની જરૂર છે. તો આ અંગે આપની જાગૃતિ અન્વયે જ આ વિડીયો લઈને આવી હતી. વિડીયો આપને ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it. અને આવા ઇસ્યુ અંગે આપ મારી સાથે કંઈ પણ શેર કરવા માગતા હો, ડિસ્કસ કરવા માગતા હો કે અભિવ્યક્ત કરવા માગતા હો તો મારો મોબાઈલ નંબર છે 9428014823, 9428014823. એના ઉપર આપ મારો કોન્ટેક્ટ કરી શકો છો. આપનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને જે કંઈ કાર્યવાહી જરૂરી હશે એ કરવામાં આવશે. મિત્રો, આ વિડીયો બિલકુલ પ્રોફેશનલ એપ્રોચથી કરવામાં આવેલો નથી. વકીલાત મેં મોટે ભાગે કોરોના પછી હું કોર્ટે નથી જતી અને વકીલાત મેં લગભગ કોર્ટની એક્ટિવ વકીલાત મેં બંધ કરેલી છે. અને દરેક જગ્યાએ કમાવાનો માત્ર હેતુ ન હોય, પણ સોશિયલ અવેરનેસ, જાગૃતિ, સમાજ પ્રત્યેની આપણી કોઈ લાયબિલિટી વગેરે કે રિસ્પોન્સિબિલિટી વગેરે હોય. જે જાગતા હોય એને જગાડી ન શકાય, જે ઊંઘતા હોય એને જગાડાય. અને જુનાગઢની પબ્લિક જાગે છે એટલે એને જગાડવી શક્ય નથી. તો પ્લીઝ આપણા સાથે પણ આવો કોઈ બનાવ બને તે પહેલાં જાગો, આને સામે એક્શન લો. મૃતકના પરિવારને પણ ખાસ ખાસ વિનંતી. અને ફરીથી આવા વિડીયોઝમાં આપણે મળતા રહીશું. મારો મોબાઈલ નંબર છે 94280 14823. Thank you very much મિત્રો, ફરીથી મળીશું. ગુડ ડે, જય હાટકેશ.